આજ રોજ જનરલ બોર્ડમાં જે પ્રજાના પ્રશ્નો છે તેને વાંચા આપવા માટે અમારા વિપક્ષના દરેક સભ્યોએ રજૂઆત કરવામાં આવી હતી જે જનરલ બોર્ડમાં ટીપી સ્કીમના જે એજન્ડા લેવામાં આવ્યા હતા કે વખતો વખત ટીપી સ્કીમના એજન્ડા આવે છે ટીપી સ્કીમો મંજૂર થાય છે દરખાસ્ત કરવામાં આવે છે પણ તે કાગળો પર થાય છે એકને એક ટીપી સ્કીમ ચાર ચાર પાંચ પાંચ વખત આવે છે તે બાબતે અમે અધ્યક્ષશ્રીને શ્રીને કીધું કે આ એજન્ડા જે જામનગરના હિત માટેના હોય તેમાં વિપક્ષ હંમેશા તમારી સાથે છે તો આ એજન્ડા તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે સાથોસાથ જે તળાવનો મુદ્દો છે કે જે જામનગર મહાનગરપાલિકાનું રાજાનું આપેલી અમ અનમોલ ભેટ કે જે તળાવ બુરવામાં આવ્યું છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી અને જે અંતિમ ખંડો જે જામનગર મહાનગરપાલિકાના ફાળવવામાં આવ્યા છે કે તેમાં કોઈ જાતનો હેતુ ફેર ન થાય અને જે અંતિમ ખંડો છે કે જે હેતુથી આવેલા હોય તે જ હેતુ માટે વપરાય તે બાબતે પણ ટકોર કરવામાં આવેલી હતી સાથોસાથ જામનગર મહાનગરપાલિકાની હદમાં આવેલા ટોટલી જે ઢોરના ડબ્બા છે તે બાબતની પણ જે ગાય માતાને જે તેની સારી રીતે કેળવણી થાય અને જે ગાયોના મૃત્યુ થાય છે તે ઓછા થાય અને જે એનો પૌષ્ટિક આહારથી માંડી અને જે સ્વાસ્થ્ય માટેની ગાયોના માટેની જે ચર્ચા છે તે પણ કરવામાં આવેલી હતી અને અમારી વિપક્ષ દ્વારા જામનગરના હિત માટે ગમે ત્યારે કોઈ પણ સારું કાર્ય થશે તો અમે સત્તા પક્ષની સાથે છીએ પણ જો વિનાશ કરીને વિકાસ કરવાની વાત કરશે તો કાયમી માટે વિપક્ષી લોકોની સામે રહેશે જામનગરમાં જે રોગચારો ફાટી નીકળ્યો છે તે બાબતે પણ મારા અમારા વિપક્ષના સભ્યોએ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી કે જામનગરના જે એરિયામાં જે કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે તેની તો તમે આરોગ્યની ચકાસણી કરો છો પણ સાથોસાથ જામનગરના ઘણા બધા એરિયા છે કે જ્યાં પણ કોલેરાનો કે રોગચાળાનો ભય છે તેની પણ તાત્કાલિક ધોરણે ચકાસણી કરવી જોઈએ બોર્ડ શહેરીજનો અને સ્ટેન્ડિંગ કમિટી મુજબ પંદર સાત થી એકત્રીસ સાત ચોવીસ સુધી સો ટકા વ્યાજ માફી અંગે સ્ટેન્ડિંગ કમિટીની ભલામણનો નિર્ણય કરેલ છે અને એને બહાર લઈ આપેલ છે પ્રદર્શન ગ્રાઉન્ડમાં રંગમતી નદીના પટમાં વીસ સાત ચોવીસથી ત્રણ નવ ચોવીસ સુધી સામાન્ય વર્ગ અમાસ સુધી બંને જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવેલ છે મશીન મનોરંજન ચિલ્ડ્રન રાઇડ્સ ખાણીપીણીના રમકડાં ઓગણપચાસ સ્ટોલનું આયોજન કરેલ છે કુદરતી આફત અને અકસ્માત અંગે સુરક્ષા માટે પબ્લિક લાયબ્રેરી અને જનરલ વીમો લેવાનો પણ નિર્ણય કર્યો છે ખુલ્લી જગ્યા રાખવામાં આવેલી છે ગેટ પણ રાખવામાં આવેલી છે સીસીટીવી કેમેરા ઉપર એની બધેની નિગરાની રાખવામાં આવે છે પ્રાથમિક સુવિધા સારવારની સુવિધા ફાયર સુવિધા તકેદારી પણ રાખવામાં આવે છે રોજ રોજની જવાબદારી માટે અલગ અલગ અધિકારી કર્મચારીઓ પણ મહાનગર પાલિકા વતી ફાળવવામાં આવેલ છે તેમજ કાયદો અને વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ રહેશે લગત શાખાને જરૂરી વ્યવસ્થા ગોઠવવાનું કડક સૂચના સાથે મેળાની મંજૂરી આપવામાં આવેલ છે આ ઉપરાંત મુસળદારૂ નગર રચના યોજના પચીસ છવ્વીસ અને સત્યાવીસ અને ટીપી સ્કીમનો ઈરાદો જાહેર કરવામાં આવેલ છે તથા ટીપી સ્કીમ નંબર અગિયાર અને વીસ અંગે પરામર્શ અને આપવા અંગે મંજૂરી કરવામાં આવેલ છે આ ઉપરાંત ચાલુ બોર્ડ સભ્યોએ જે જે મુદ્દા તથા પ્રશ્નોત્તરી કરેલ છે તેનો શાંતિપૂર્ણ અને યોગ્ય જવાબ આપેલ છે અધિકારી દ્વારા અને આગામી સાતમ આઠમ અને શ્રાવણી મહિનાનું જામનગર મહાનગના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જન્માષ્ટમીનો તહેવાર શાંતિમય રીતે ઉજવે એવી હું પ્રાર્થના કરું છું હસ્તુ